વાત કરીએ તો સુરતના માંગરોળ તાલુકા ખાતે આવેલા કેટલાક ગામોમાં દીપડાએ ત્રાસ વધ્યો છે, ત્યારે માંગરોળ તાલુકાના આમખોટા સહિત વેરાકુઈ ગામે દીપડાએ વધુ આતંક મચાવ્યો હતો. ત્યારે વેરાકુઈ ગામના બારીબેરી ફળિયામાં એક અઠવાડિયાથી દીપડાએ ગામજનોને કરી રહ્યા છે હેરાન. આખા ફળિયામાંથી કૂતરાઓના સફાયો કરી નાખવામાં પામ્યો છે. ત્યારે ગત રાત્રિ કેટલાક ઉપર સૂતેલા બે મહિલાઓ ઉપર તરફ મારવા ઓટલા પર આવી ગયો હતો. ત્યારે અચાનક જ બાજુના ઘરે કૂતરાના બચ્ચા ઉપર નજર પડી જતા ઓટલા ઉપર સૂતેલી બંને મહિલાઓ કમનસીબે બચાવ થઈ ગયો હતો. જ્યારે આમખોટા ગામે પણ કૂતરાઓની સાથે સાથે મરઘાને પકડી પણ મરણ કરતો હોવાનો જાણવા મળી રહ્યું છે. હાલ બે દિવસ અગાઉ માંડવીના કોલસાણા ગામે વધુ વૃદ્ધ મહિલા ઉપર દીપડાએ હુમલો કર્યો હતો અને તે દરમિયાન ગળાના ભાગે પકડી વૃદ્ધ મહિલાનું મોત નીપજ્યું હોવાની લોક ચર્ચાઓ જોર પકડ્યું છે. ત્યારે વાત કરીએ તો કૂતરાઓ સહિત મરઘાના મારણ કરતા દીપડા ક્યારે માનવ પક્ષી બની જાય છે અને ક્યારે લોકો ઉપર હુમલો કરી બેસે તેના કોઈ અંદાજો લગાવી શકાય નહીં. જેથી ગામજનો સહિત સ્થાનિકો લોકોના માંગ ઉઠવા પામી છે કે તાત્કાલિક ધોરણે વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવી અને દીપડાને પકડી દૂર જંગલોમાં છોડવામાં આવે. Bureau report, S G T V live news, Surat.